નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ 23-5-2024, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, વાત કરીએ તો જીરાનો આજે સૌથી ઊંચો ભાવ ભાભર માર્કેટમાં 6900 રૂપિયા સુધી ભાવ બોલાયો છે અને ઊંઝાના પણ ભાવ જાણી લેવી અને ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ જાણી લેવી. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો ભાભરમાં નીચો ભાવ 5000થી સૌથી ઊંચો ભાવ 6900 રૂપિયા સુધી. ધાંગધ્રા 4920થી 6240 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો આજે ઊંઝામાં 4750થી 6680 રૂપિયા સુધી. થરાદ 5000થી 6520 રૂપિયા સુધી. હારીજ 5200થી 6200 રૂપિયા સુધી. થરા 5420થી 6320 રૂપિયા સુધી. વારાહી 3600થી 6620 રૂપિયા સુધી. કડી 2000થી 6320 રૂપિયા સુધી. રાજકોટ 4950થી 6050 રૂપિયા સુધી. ગોંડલ 3500થી 6260 રૂપિયા સુધી. અમરેલી 2000થી 6000 રૂપિયા સુધી. જૂનાગઢ 5500થી 6260 રૂપિયા સુધી. મોરબી 5230થી 6240 રૂપિયા સુધી. જેતપુર 4000થી 5750 રૂપિયા સુધી. જામજોધપુર 4900થી 6000 રૂપિયા સુધી. સાવરકુંડલા 5500થી 6300 રૂપિયા સુધી. કાલાવડ 3500થી 6070 રૂપિયા સુધી. જામખંભાળિયા 5000થી 6120 રૂપિયા સુધી. હળવદ 5750થી 6160 રૂપિયા સુધી. ધ્રોલ 4850થી 6200 રૂપિયા સુધી. લાલપુર 3000થી 5000 રૂપિયા સુધી. ભેસાણ 3200થી 4960 રૂપિયા સુધી. રાધનપુર 3800થી 6200 રૂપિયા સુધી. નેનાવા 4500થી 6580 રૂપિયા સુધી. પોરબંદર 4100 રૂપિયાથી 5580 રૂપિયા સુધી. વિસાવદર 4000થી 5000 રૂપિયા સુધી. ડીસા 5500થી 5790 રૂપિયા સુધી. વાંકાનેર 5000થી 6090 રૂપિયા સુધી. બોટાદ 5000થી 6070 રૂપિયા સુધી. જામનગર 4850થી 6000 રૂપિયા સુધી. જસદણ 5000થી 6000 રૂપિયા સુધી. બાબરા 4400થી 6000 રૂપિયા સુધી. કડી 2500 રૂપિયાથી 5720 રૂપિયા સુધી. પાટણ 5000થી 6300 રૂપિયા સુધી. રાપર 3800થી 6150 રૂપિયા સુધી. અંજાર 3200થી 5950 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આ તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.